જી, સૌને નમસ્કાર. જેમ તમે જાણો છો કે વલસાડ અને નવસારી જિલ્લાનો મુખ્ય બાગાયતી પાક કેરી છે. કેરીનું બહુ મોટા પાયામાં આપણે ખેડૂતો પકાવે છે અને એના માટે ખાસ કરીને આ વર્ષે જે પ્રતિકૂળ વાતાવરણ રહ્યું એના લીધે આ કેરીના પાકને બહુ મોટા પાયે નુકસાન થયું છે. એના લીધે ખેડૂતોને બહુ નુકસાન વેઠવાનો સમય આવ્યો છે. એના માટે ખાસ કરીને આજે મેં રાજ્યના આપણા મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને હું પત્ર લખ્યો છે અને એમને મેં રિક્વેસ્ટ કરી છે કે આ આપણા જે ખેડૂતોને નુકસાન થયું છે એની ભરપાઈ માટે આપણે સરકાર તરફથી કોઈ સહાયતા આવી જોઈએ. એના માટે પૂરેપૂરો પ્રયાસ હું સાંસદ તરીકે ચાહે રાજ્ય સરકારમાં કરવો પડે કે કેન્દ્ર સરકારમાં કરવો પડે, સો સો ટકા કરીને આપણા ખેડૂતોને કઈ રીતે અમે સહાયરૂપ થઈ શકે એના માટે પૂરો પ્રયાસ કરશું. ધન્યવાદ.